આજથી શુભ શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજે પ્રથમ સોમવાર શિવભક્તોમાં ઉત્સાહ ચરમસીમાએ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ ગામે ગામના તમામ શિવાલયમાં વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ હતી અને હર હર મહાદેવના નાદથી સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું. ભક્તોમાં ભગવાન શિવની આરાધના કરી ભગવાનને રીઝવશે. ત્યારે આટકોટના ભાદર નદી કિનારામાં બિરાજમાન નર્મદેશ્વર મહાદેવ મંદિરે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મંદિરમાં દીપમાળાની આરતી, શણગારની આરતી તેમજ ધૂન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષો પુરાણી શિવલિંગ આવેલી છે, ત્યારે મહાદેવના ગુણગાન ગાઈને ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
મહાદેવ હર. જયદેવભાઈ મોહનલાલ વ્યાસ, આટકોટ. સર્વ ભક્તજનોને શ્રાવણ માસના મહાદેવ હર. અતિ પવિત્ર એવો શિવપ્રિય શ્રાવણ માસનો આજે શુભારંભ થાય છે. આજ વહેલી સવારથી શ્રાવણ માસ નિમિત્તે ભક્તજનો શિવ મંદિરમાં પોતાના ભાવ, શ્રદ્ધા, વિશ્વાસ સહિત ભગવાન શિવ શક્તિની પૂજા અર્ચના કરવા જઈ રહ્યા છે. આ શ્રાવણ માસ નિમિત્તે સર્વે ભક્તજનોને ભગવાન ભોળાનાથની ઉત્સાહ સહિત ભક્તિ કરવાનો ઉમંગ, આનંદ હૃદયના ભાવથી કરી રહ્યા છે. વહેલી સવારથી સર્વે શિવાલયોમાં નમઃ શિવાયના નાદ સાથે ભગવાનના નાદ ગાંજી રહ્યા છે. અતિ આનંદ સહિત જણાવવાનું કે આ પવિત્ર માસ સર્વે ભક્તજનોને સર્વે ભક્તજનોના આનંદ ઉત્સાહ સહિત સર્વે ભક્તજનોને આયુષ્ય, આરોગ્ય, ઐશ્વર્ય, મનોકામના પૂર્ણ કરનારો બને. ભગવાન મહાદેવ ભોળાનાથ જ કહેવાય છે. ખાલી એક જલના લોટાથી ભગવાન રીઝી જાય તો શ્રદ્ધા અને ભક્તિથી તમે ભક્તિ કરો તો ભોળાનાથ તમારા સર્વે મનોકામના સિદ્ધ કરે છે. આવા શ્રાવણ માસ નિમિત્તે સર્વે ભક્તોજનો કેવલ પંચાક્ષર રીમ નમઃ શિવાયનો જપ કરે તો પણ એનું જીવન સફળ થાય છે. આવા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભગવાન ભોળાનાથની અસીમ કૃપા સર્વોને પ્રાપ્ત થાય એવા શાસ્ત્રી જયદેવભાઈ વ્યાસ તરફથી ભગવાનને સર્વ ભક્તજનોથી મનોકામના સિદ્ધ એવા આશીર્વાદ.
ગામ આટકોટ, વઘાસિયા લખમણભાઈ કાનજીભાઈ. આટકોટ ભદ્રાવતી નદીને કાંઠે નર્મદેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. બહુ જ પુરાણું જૂનું મંદિર છે અને જગ્યાના મહંત શ્રી વિજયદાસ બાપુ અત્યારે સેવા પૂજાનો લાભ આપે છે અને રાત્રે ધૂન ભજનનો કાર્યક્રમ શ્રાવણ માસમાં સોમવારે રાખે છે અને એકસો આઠ દીપમાળાનું સોમવારે આરતી ઉતારે ત્યારે કરે છે અને બહુ સરસ રળિયામણું મંદિર છે અને નર્મદા નદીના કાંઠે આવેલું છે, તો સર્વે ધર્મ પ્રેમી જનતાને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.